બહુ સરસ આવી તો બ્રાસો હાડી મારા માટે લે જાવી ના દેવા લેવા આપણી બાંધણી લે જાવી તો આપણે તો ખાડીમાં બતાવો કે કઈ કઈ ક્વોલિટી છે એ બધી.
બ્રાસોમાં તો મોટી બેન એવું છે ને કે જેવું પાર્સલ આવે ને એવું દેવાઈ જાય છે. અત્યારે એટલી એની ડિમાન્ડ છે.
હા હા હા
આજે જ આ સદનસીબે પાર્સલ આવ્યું છે.
હા હા આમાં જ આમાં જ બતાવજો, આમાં તો ગમશે ને.
આ જોઈ લ્યો, આ લેરિયા ડિઝાઇનમાં છે, મહેંદી કલર બ્રાસો.
બહુ સરસ છે,
આપણે ત્રણસો એંશીમાં સાંધો સાડી વેચીએ અને ફ્રેશ સાડી લેવા જાવ ને તો તમારે હજાર બારસો રૂપિયા કિંમત છે.
સરસ સરસ.
સાંધો ક્યાંય પાટલીમાં આવે તો દેખાતો નથી.
હમ મને કઈ સારી લાગે ને આપણે નોખી કાઢવાની છે, તમારી પસંદગી એમને આપણે ગુલાબી જ વધારે કાઢવાની.
આપણે ગુલાબી કલર કાઢવાનો. નહીં, ગુલાબી મારો ફેવરેટ કલર છે.
સરસ લ્યો, હા બહુ સરસ.
આ જો ગુલાબીમાં છે એ પાછું તો ફ્લાવર પ્રિન્ટ છે, ફ્લાવર એ બધાય અલગ અલગ.
ફ્લાવર ફ્લાવર પ્રિન્ટ છે પણ બહુ ઉઠાવ આવે છે ને બહુ સરસ છે.
અત્યારે હું એક તો ગમે બહુ બધાયને, ફ્લાવર એ બધાય અલગ અલગ છે, નાના મોટા આ બધા છે ગુલાબી, પણ બધાયમાં ફ્લાવર અલગ અલગ છે.
હમ હમ બહુ બહુ હમ છે ગુલાબી અલગ અલગ.
હવે આપણે ગુલાબીમાં એક લેરિયા ડિઝાઇન, કારણ કે ગુલાબીની એટલી ડિમાન્ડ છે ને અત્યારે.
હા હા વાહ
આ લેરિયા ડિઝાઇન છે.
સરસ.
આ ગુલાબીમાં વેલવાળી, બધી બ્રાસોની જ છે.
હમ
ગુલાબી સ્પેશિયલ આમ અલગથી બનાવ્યું આપણે.
અલગ.
આ પણ ગુલાબી, પેલા ગુલાબી જ બતાવ્યું કારણ કે મારે આજ તમને ગુલાબી જ દેવાની.
હમ હમ એમને તમે તમારી પસંદગી અલગ રાખો કે મોતીબેન હારી લાગે ઈ.
આ જો લેરિયું,
વાહ.
બીજા કલર થોડા ઘણા તમને બતાવી દઉં.
હા હા
મહેંદી કલરમાં ફ્લાવર પ્રિન્ટ, કારણ કે ફ્લાવરનો અત્યારે બહુ જ ટ્રેન્ડ છે.
હા હા વાહ, બહુ સરસ સાડી આજ વખતે બહુ સરસ આવી છે.
હા, બ્રાસો એકદમ બધા ડિઝાઇનર. આ જો ફૂલ ડિઝાઇનર પીસ, બ્રાસોમાં લેરિયું સ્કાય બ્લુ કલરની છે.
બહુ સરસ છે.
આ રીતે બ્રાસોમાં કેવું હોય, આમાં આપણે છે કે પ્રિન્ટ લાગે, આખી વસ્તુ અલગ જ છે.
હમ હા હા અલગ જ છે, બહુ સરસ અલગ. હા વન પીસ જ છે આ સાડી.
આ રાણી કલર બ્રાસો છે. જે આ લાઇટ કલર ગમતા હોય તો ગ્રે કલર, કારણ કે આમાં એ કોઈ પાર્ટી વેર પીસ બનાવવું હોય કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ.
તો ગ્રે કલર તો પણ થાય. હા બહુ સરસ સાડી,
છે. આ મર્જન્ટા કલર, આ લેરિયામાં છે.
બધી સાડી સરસ છે. આપણે પછી લેરિયા પણ જોઈએ, બાંધણી પણ જોઈએ ને આમાંથી આપણે સિલેક્ટ એક કરી લઈએ એક બે.
હા, તમને આમાં પેલા જે ગમતી હોય અલગ રાખી દો, પછી આપણે.
હમ હમ એક તો છે ને આપણે આ વન પીસ છે ને એ santokben રાખો.
હા, એ સરસ છે. આ એનું પાછું આપણે પહેરી લીધા પછી એમ થાય કે હવે વન પીસ બનાવવું, ક્રોપ ટોપનો ચણિયો બનાવવું, કુર્તી બનાવવી, છોકરીઓ માટે બધું હાલશે.
હા તો પણ અત્યારે આ એક રાખીએ પેલા, બાકી ગુલાબી તો પછી ઓલી બાજુથી રાખશું.
હા,
હજી તો ખજાનો છે santokben ની દુકાને.
આજે આખું પાર્સલ આવ્યું છે આપણે.
હમ
આ હે ને આપણે અત્યારે અઢીસો રૂપિયામાં છે.
હા હા
આખી સાડી બ્લાઉઝ સહિતની પેડિંગ સાડી કહેવાય.
હા, આપણે કોઈને દેવી હોય તો,
આ સુરતમાં આનો ભાવ છે ને હોલસેલ ભાવ બસો એંસી રૂપિયા, રિટેલમાં સાડા ત્રણસો. આપણે તો અઢીસો ની વેચીએ. આખી પૂરી છ ત્રીસની કટ આવશે.
હા હા,
આમાંય ઘણી ડિઝાઇનો છે.
આપણે કોઈને દેવી હોય તો પણ સરસ લાગે છે આ
હા, દેવા તમે તો પેટ ઠારીને પહેરે.
પહેરે. હા હા, લચકા જેવું કાપડ છે.
બ્લાઉઝ બધાયમાં આવશે, માત્ર અઢીસો રૂપિયાની ગેરંટી કે આપણા સિવાય અઢીસોમાં ક્યાંય ન મળે.
સરસ, અઢીસો. ને santokben, kutiyana માં ક્યાંય તમારા જેટલું કાપડ કે તમારા જેટલો ભાવ આ રીઝનેબલ ક્યાંય ના હોય.
ક્યાંય ના. હા, ભાવમાં આપણે ગેરંટી લઈએ. આ સરસ પટોળા ડિઝાઇનમાં રામા કલર છે.
હમ, પટોળા ડિઝાઇન બહુ સરસ છે બેન,
આ કપડું જો એકદમ લચકદાર પીળું લેરિયું છે પાછું.
લચકદાર એકદમ સરસ, પહેરી પહેરીને થાકીએ.
હલ્દી, મહેંદી રેગ્યુલર બધું હાલે.
હમ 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 વાહ,
આ સરસ ગ્રે કલર છે.
કાપડ બધાના બહુ સરસ છે santokben.
કપડું જોરદાર.
હમ હમ હમ
ખાલી અઢીસો રૂપિયામાં તો આવું કટિંગ વર્ક વાળી પટ્ટી આવશે.
કટિંગ વાળી બહુ સરસ છે. આ બધું નવીનમાં જ છે બધું.
ઘેર લીલો છે.
આપણે એક વખત બાંધણી જોઈ લઈએ, પેલા બધી જોઈ લઈએ, પછી હું સિલેક્ટ કરીએ.
પેલા બધી તમે જોઈ લો, પછી નિરાંતે આપણે સિલેક્ટ કરી લઈએ. આ બાંધણી એવી છે ને કે સાંધો છે, ફ્રેશ લેવા જાવ હજાર બારસો ની છે, પણ બાંધણી જોઈને તમે ખુશ થઈ જશો.
હા હા, સો ટકા ખુશ થઈ જશે.
બ્લાઉઝ બ્લાઉઝ એટલું સરસ જોરદાર આવે ને. આ એનું બ્લાઉઝ છે સાડી
વાહ, આ બ્લાઉઝ છે
પ્રસંગમાં પહેરીને ગયા હોય ને વરાજાનમાં પહેરી લેવી છે.
કળશવાળી એવી છે, કઈ ઘટે જ નહીં.
પટોળા કળશવાળી, નીચે આ રીતે દાંડિયા રાસવાળી, દોરીવાળી.
વાહ, પ્રસંગમાં આપણે પહેરી શકીએ એવી બધી સાડી છે. એવી એવી કલેક્શનમાં
પછી આપણે બધા એક એક કલર બતાવી દઉં.
એક એક કલર બતાવો ને ખાલી, તો પણ હાલશે.
મહેંદી કલર, આમાં ડિઝાઇન ઘણી બધી ડિઝાઇનમાં કલરો ઘણા છે.
હા હા હા, બહુ સરસ છે આ.
આ ચકડા ડિઝાઇન આવશે આવશે બાંધણી. આજ શાઇનિંગ વાળું સરસ કાપડ છે.
વાહ, બહુ સરસ છે બેન.
ઉપર નીચે ગોલ્ડન બોર્ડર આવશે.
હમ
હવે આમાં આપણે ગાળા બોર્ડર બતાવીએ.
હા હા, એક એક પીસ જોઈએ આપણે બધું.
હા,
આ બહુ મસ્ત છે.
ગુલાબી કલર,
ગુલાબી તો આપણે ફેવરેટ છે બે બહેનોના.
પાછું ગાળા બોર્ડર ડિઝાઇન સરસ, વચ્ચે બાંધણીની પાલવ એ આવશે.
ગાળા સરસ.
આ સરસ રજવાડી પાલવ આવે આ બધાયમાં.
હમ હમ વાહ,
તો આ રીતે રજવાડી પાલવ આવશે. આ મરૂન કલર, બધાયમાં રજવાડી પાલવ આવશે.
મરૂન કલર. હા, વાહ, હા, બહુ મસ્ત. પહેરેથી જ પછી જ ગેટઅપ આવે કે કેવી સરસ સાડી છે એ.
આ લેરિયા ડિઝાઇન એમાં જ છે, પણ લાલ કલરનું લેરિયા ડિઝાઇન છે.
હમ હમ વાહ, સરસ, બહુ મસ્ત છે બધું. અલગ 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 કલેક્શન આવી ગયું છે.
બધી ડિઝાઇન અલગ અલગ છે. બીટ કલર આ ને એક ઓલી મર્જન્ટા, આ બહુ મસ્ત છે.
કલર સુપર છે બધા આજે, એકદમ ટનાટન કલર છે santokben.
હવે હું લગ્ન પ્રસંગની સિઝન આવશે, નવરાત્રીની સિઝન આવશે, તો લગ્નના ગાળાના જે કપડાં હોય ને એ અત્યારથી આપણે કસ્ટમર ચાલુ થઈ ગયા છે.
હા હા, હવે ચાલુ કરો. હા હા,
જોવાનો પાલવ
વાહ, લગડી પટ્ટા જેવો આખો પાલવ છે, સરસ.
કેવો સરસ પાલવ. આ તમે દસ હજારની સાડી લ્યો, પાંચ હજારની સાડી લ્યો, એમાં ને આમાં તમે એમ કહો કે ભાઈ આ સાડી સારી, તો આ અત્યારે આ નવું બહુ નીકળ્યું બ્લુ કલરની બોર્ડર વાળી સાડી આવે, એકદમ હાવ આમ દેખી તો આછું કપડું લાગે, બહુ હેવી કપડું આવે.
પણ આવો પાલવ કઈ ફેર નહીં એમ. હા હમ હમ બોર્ડર સાડી બહુ સરસ, હાવ પાતળું છે જો.
બ્લુ કલર એ છે, પાછો આમાં કલર એ ઘણા આ રીતે બોર્ડર આવશે.
હા હા
તો આ લગ્ન પ્રસંગમાં પહેરવા મળે, નવરાત્રીમાં આમાં ચણિયા ચોળી બનાવવા બહુ લઈ જાય છે.
હા હા પણ તો પણ હાલે. હા,
આનો ચણિયો ને બ્લાઉઝ બનાવીને કોન્ટ્રાસ્ટ મેચિંગમાં પછી ચુંદડી લઈ લે એટલે બહુ સરસ આ ઉઠાવ આવે.
ચુંદડી લઈ લેવાની. હા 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 બધી ચણિયા ચોરી
ઘણા બહેનો તો લઈ જાય ને બનાવીને તરત પાછો ફોટો મોકલે, santokben જવો સાડીમાંથી ચોલી બનાવી.
ફોટો મોકલો. વાહ,
આ રીતે બોર્ડર વાળી આવે. આમાંય ઘણા કલર છે.
બહુ સરસ કલર છે. આમાં તો ખજાનો છે, જેટલો જોઈએ એટલી આપણે ધ્રવ જ ન થાય, જે જોઈએ એ
હાર્યું જ હાર્યું જ્યાં જો હોય તો આપણે મોટો showroom બનાવ્યો બે માળનો.
જ્યાં જોઈએ. હા હા આપણે ઉપર પણ આપણે showroom નું કામ ચાલુ છે.
એક હજાર ને એક હજાર એસી ફૂટમાં આપણું અત્યારે showroom છે.
સરસ સરસ santokben, બહુ તમારું કામ ઊંચું ને બધી વસ્તુ
પાછું આપણે હોલસેલ, રિટેલ બધું ઓનલાઈનનું બધું સુવિધા પૂરી પાડીએ.
રાખીએ છીએ.
સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને એમાં કસ્ટમર ફોન કરે તો આપણે ઓનલાઈન કુરિયર પણ કરી આપીએ છીએ.
સરસ સરસ. હમણાં આવી નહોતી તો મેં કીધું હાલો મુલાકાત પણ કરી.
હા, હમણાં ઘણા દિવસ થઈ ગયા વખતે.
હા, તો આજે મેં કીધું સાડીની ખરીદી પણ કરી લઈએ આપણે એક બે.
હમણાં પાછા વચ્ચે તમે અમદાવાદ ગયા હતા.
હા, અમદાવાદ ગઈ હતી તો અઠવાડિયું અમદાવાદ રોકાઈ આવી, એટલે પછી મેં કીધું આજે હાલો આપણી મુલાકાત કરી.
હા હા, હાલો હવે તમે નિરાતે પસંદ કરી લ્યો, બીજા બે ત્રણ ગ્રાહકને બતાવી દઉં.
હાલો હવે હું પસંદ કરી લઉં. હાલો, હા બતાવી દો. હાલો.